નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયો આપણે શ્રાવણ મહિનાની પાંચમ ના દિવસે કરવામાં આવતું વ્રત નાગ પાંચમ વ્રતનો મહિમા વ્રતની વિધિ અને વ્રત ની કથા સાંભળવાના છીએ

મોટી છ વહવો સમૃદ્ધ પિયરથી આવેલી હતી જ્યારે સૌથી નાની વહુને પિયરમાં કોઈ હતું નહીં આથી અન્ય વહુઓ અને સાસુ તેને હંમેશા ન બાપી અને ન પીરી કહીને મેણા મારતા તે બિચારી ચૂપચાપ બધું સહન કરતી અને ઘરનું બધું કામકાજ સંભાળતી છતાં તેને પૂરતું ખાવા પણ ન મળતું એક વખત શ્રાધ્ધના દિવસોમાં ઘરમાં ખીર બનાવવામાં આવી છ વહુઓ અને સાસુએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ નાની વવના ના ભાગે કંઈ આવ્યું નહી તેને દિવસો જઈ રહ્યા હોવાથી ખીર ખાવાની તીવ્ર ઈચ્છા થઈ તે કામ બતાવીને ખાવા બેઠી ત્યાં જ સાસુએ બૂમ પાડી અલી ન પેરી ઊભી કેમ છે આ એઠું બધું સાફ કરી નાખ અને વાસણ માંજી નાખ નાની વહુએ જોયું તો ખીરનું તપેલું ખાલી હતું તેની આંખોમાં આંસુ છલકાઈ ગયા ભૂખ્યા પેટે તે હેઠા વાસણો લઈને નદીએ ગઈ નદી કિનારે વાસણો ઉટકતી વખતે તેણે જોયું કે એક વાટકીમાં કોઈની એઠી ખીર પડી છે આ જોઈને તે ખૂબ ખુશ થઈ તેણે તે વાટકીને એક ઝાડ નીચે મૂકી વિચાર્યું કે વાસણ ધોઈને હું આ ખીર ખાઈશ પછી તે નદીમાં નાહવા ગઈ અને જ્યારે તે નાઈને પાછી ફરી તો જોયું કે વાટકી ખાલી હતી તે ઝાડ નીચે એક રાફડો હતો અને તેમાંથી એક નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી નાગણને લાગ્યું કે આ સ્ત્રી મને ગાળો દેશે પરંતુ નાની વહુએ ગુસ્સે થવાને બદલે કહ્યું કે હશે કોઈ મારા જેવી દુખિયારી ભલે ખાઈ ગઈ મારું પેટ ઠરે તેમ તેનું પેટ ઠારજો નાગણી આશીર્વાદ સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ તે રાફડામાંથી બહાર આવી અને બોલી કે દીકરી મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારા ભાગની ખીર ખાઈ ગઈ બોલ તને શું દુઃખ છે અને તેના બદલામાં તારે શું જોઈએ છે નાની બોબે રડતા રડતા નાગણ માતાને પોતાની બધી વ્યથા કહી હે માં મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણા મારે છે મને ખાવા પણ પૂરતું મળતું નથી મારો ખોળો ભરવાનો છે પણ મારો કોઈ ભાઈ નથી હું કોને ખોળો ભરવા બોલાવું નાગણીને તેના પર દયા આવી તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું કે બેટા તું રડીશ નહીં જ્યારે તારો ખોડો ભરવાનો થાય ત્યારે રાફડા પાસે આવીને કંકોત્રી મૂકીને જજે થોડા દિવસો પછી ખોડો ભરવાનો દિવસ આવ્યો છ જેઠાણીઓ ફરીથી મેણા મારવા લાગી નાની વહુએ તો ચૂપચાપ એક કંકોત્રી લઈને નાગણના રાફડા પાસે મૂકી દીધી ખોડો ભરવાના દિવસે સાસુએ મોટી વહુને કહ્યું કે ઝટપટ લાપસીના આંધણ મૂકો હમણાં નાની વહુના પિયરિયાવાળા આવશે પોટલા ભરીને કપડા ને ઘરેણા લાવશે ત્યાં જ ઘુગર અવાજ સંભળાયો અને સાત ગાડા આવતા જોયા પાછળ સોનાની પેટીઓ ઉપાડીને માણસો આવી રહ્યા હતા સાસુઓ ને જેઠાણીઓ તો આક જ ફાટી ગઈ ગાડામાંથી નાગ દેવતા નાગણ અને નાગ કુમારો ઉતર્યા સાસુએ દૂધના દેગડા ચૂલે ચડાવ્યા પણ નાગણીએ કહ્યું કે અમને દૂધ સિવાય બીજું કહી જ નહીં ચાલે નાગ કુટુંબે દૂધ પીધું અને પછી નાની વહુઓ ઘોડો ભર્યો સોના રૂપાની ભેટો આપી હીરા માણેકથી પગલા ભર્યા બહેનને કિંમતી વસ્ત્ર ઓઢાડ્યા અને ખોડો ભરાયા પછી નાગણી બોલી કે વેવાણ દીકરીને હવે વિદાય આપો સુવાવડ પછી સવા મહિને અમે જાતે તેને મૂકવા આવશું સાસુ તો આવો વૈભવ જોઈને હેપતાઈ ગયા તેમણે નાની વહુને નાગ કુટુંબ સાથે વડાવી તેઓ રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે નાની વહુ કહ્યું કે દીકરી તું ડરીશ નહીં તું અમારી પાછળ પાછળ આવી રાફડામાં પ્રવેશી અને અંદર એક વિશાળ અને અને સુંદર નાગણે તેને રાખી કહ્યું કે તારે ફક્ત એક જ કામ કરવાનું સવાર બપોર સાંજ રૂપાની ઘંટડી વગાડીને નાગ કુંવરોને દૂધ પાઈ દેવાનું સમય જતા નાની વહુને દેવ જેવો દીકરો આવ્યો એક દિવસ તે દૂધની દેગડી ચૂલેથી ઉતારીને બહાર ગઈ છોકરાના હાથમાં ઘંટડી આવી ગઈ તેણે ઘંટડી વગાડતા જ નાગકુમારો દૂધ પીવા દોડી આવ્યા છોકરો ડરી ગયો અને ઘંટડી તેના હાથમાંથી પડી જતા બે નાગકુમારોના પૂછડા કપાઈ ગયા બીજા ગરમ દૂધથી દાઝ્યા અને નાની વહુ તો દોડી આવી અને અપાર દુઃખ થયું નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા પણ તેમના મનમાં વેર રહી ગયું સમય જતા નાગડી માતાએ નાની વહુને મનપસંદ ચીજ વસ્તુઓ અને સોનાનો ચૂડો આપીને સાસરે વડાવી તેમણે કહ્યું કે દીકરી જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે નાની વહુ સાસરે આવી ત્યારે સાસુનું હૈયું હેથથી ઉભરાઈ ગયું પેલા નાગકુમારોએ વિચાર્યું કે માતાએ બાળકને કરડવાની ના કહી છે પણ આપણે તેના સાસરે જઈ તો પણ આપણે તેના સાસરે જઈને તો તેને કરડી શકીએ ને આમ વિચારીને તેઓ નાની વહુના સાસરે પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા નાની વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉમરે ઠેસ વાગતા બોલી કે ખમ્મા મારા વીરા આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેનને આપણા પ્રત્યે હજી પણ કેટલો પ્રેમ છે બીજા દિવસે વાવના પગથી પણ ઠેસ વાગતા તે ફરીથી બોલી કે ખમ્મા મારા વીરને

અને દુખની વાત કરી નાગ માતાએ તેને આશ્વાસન આપીને કહ્યું કે દીકરી તું બે દિવસ અહીં રોકાઈને ઘરે જા પછી ઘરે વાડો કરાવ હું કાલે ગાયો ભેંસો મોકલાવી વહુ બે દિવસ ઘરે ગઈ અને વાડો કરાવ્યો એટલામાં તો પેલા બાંડિયા બુછિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા બહેનનો વાડો ભરાઈ ગયો તેણે થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી જેથી તેઓ રાજી થઈ ગઈ અને આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગ દેવતા હે નાગ માતા તમે જેવા નાની બહુને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર વ્રત કથા સાંભળનાર વાંચનાર વિડિયો જોનાર સાંભળનાર સૌ કોઈને ફળજો એવી જ તમારા ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ તો બોલીએ સર્વનાગ દેવકી જય યા મિત્રો ઘરના સભ્યો ઉપર કોઈ વિષદોષ હોય કાલ સર્પ દોષ હોય કે કુંડળીમાં દોષ હોય તો તે પણ આ વ્રત કરવાથી શાંત થાય છે શ્રાવણ માસના ના સુદ અને વદ પક્ષની પંચમી ની તિથિએ નાગ દેવતા હોય તે તિથિ વ્રત કરવું આ વ્રત કરનારે સવારે સ્નાન કરી ઘરના પાણીયારે અથવા તો પૂજા સ્થાનમાં ગાયના છાણ गेरू કે માટી થી પાંચ નાગ અને નીચે ઘોડિયું ચિતરવું

અને નાગ દેવતાને ધરાવેલી પ્રસાદીમાંથી થોડો ભાગ ગાયને કાઢી બાકીનો પ્રસાદી રૂપે ગ્રહણ કરવો આ વ્રત કરવાથી બાળકોની રક્ષા થાય જો કોઈને શરીરમાં વિસયોગ હોય ઝેર સંબંધિત કોઈ આરોગ્ય દોષ હોય તો તે શાંત થાય છે વ્રત ન કરી શકનારી બહેનો નાગ દેવતાની અથવા શિવલિંગ પર બિરાજમાન નાગ દેવતાની પૂજા કરી શકે છે તેમાંથી ચૌદ અમૂલ્ય રત્નો પ્રાપ્ત થયા હતા આ ઘટના દર્શાવે છે કે જો દુર્જન સ્વભાવનો જીવ પણ કોઈ શુભ કે દેવી કાર્યમાં જોડાય તો ભગવાન તેને સ્વીકારી લે છે અને આજ ભાવનાથી આપણે જ્યારે ભગવાન શિવની પૂજા કરીએ ત્યારે તેમના આભૂષણ રૂપ નાગ દેવતાની પણ પૂજા થાય છે ભગવાન વિષ્ણુની પૂજામાં પણ પણ તેમના રૂપ પૂજન થઈ છે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુના નદીના જળ ઝેરું બનાવનાર કાળિયા નાગનું દમન આજના જ શુભ દિવસે કર્યું હતું આ વિજયને યાદ કરીને પણ નાગ દિવસે વ્રત

તો નાગપંચમીના દિવસે ચાંદી કે તાંબાનો નાગ નાગણીનો જોડો લાવી તેની પૂજા કરવાની અને તેને કાચું દૂધ ચડાવીને શિવલિંગ પર અર્પણ કરવાના અને ઓમ નાગેન્દ્ર હારાય નમ એ મંત્રનો જાપ કરવાનો કે જેનાથી તે વ્યક્તિને સર્પનો ભય દૂર થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં આપણે નાગ પંચમીની વાર્તા મહિમા વિધિ સાંભળ્યું આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને હવે આપને નાગ મહત્વ સમજાઈ ગયું હશે તો જો વ્રત કરતા હોય તો ઉત્તમ છે અને વ્રત ન થઈ શકે તો માત્ર આ વાર્તા સાંભળવી કે જેનાથી પણ આપણને નાગ પંચમીનું વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવાને ભાગીદાર બની જઈએ છીએ